આપણે ગિરનાર ચડવા જવાનું પ્લાન હાલે છે કે રોપવે ચાલુ હોય કે જોઈએ તો રોપવેમાં બેન હે ને ભાઈ છેક સુધી તો નહીં પણ અંબાજી સુધીમાં અંબાજીના દર્શન કરી નથી. અમારે ધ્રુવીબેન જે એમાં ધ્રુવીબેન ડાયા હે, ધ્રુવીબેન કે ને એમ કરું. ધ્રુવ હું જમાડ છું, રાંધીને જાય છે, ક્યાંક જમી જઈએ તો હવે આપણે જમી લઈ. ભાવેશ જોશના વ્લોગ નામની ચેનલ છે અને પ્લીઝ ફેમિલી એની ચેનલને તમે પણ સબસ્ક્રાઈબ કરજો, લાઇક શેર અને કોમેન્ટ કરતા. મજબૂરી ભાઈ, મજબૂરી. તને
બહુ મજા આવી હો. અમારે કૃપાબાઈ ને તો એટલા દી હાવ એઠી નથી મેલી કા બેન?
હા એ કરો, મારી છોકરીઓ હાથવી કે તમારે બધું લઈ તો જવું જ જોઈએ, ધરારથી દીધું હે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય મુરલીધર બધાને, અને ભગવાન મુરલીધર બધાને રાજી રાજી રાખે. અને ભાઈ હવે અમે માંથી નીકળી ગયા અને જુનાગઢ રેલવે સ્ટેશનની અંદર પૂકી ગયા છે. આ જુનાગઢ જંકશન અમારે ધાર્મિક બેનને જો હીરુબેન ધોઈબેનને ભૂખા થઈ ગયા, વેફરની મઘડાટી બોલાવે છે. કુકુબેન તો હોઈ ગયા છે. અમારે હિરકીને ધોઈને જો આ નાસ્તો કરે છે. અને ભાઈ બહુ ધમાલ આવી, બહુ ધમાલ કરી, બહુ મજા કરી. અને હવે બધા આ બધા એમ કહે છે ભાઈ આપણે ગિરનાર ચડવા જવાનું પ્લાન હાલે છે કે રોપવે ચાલુ હોય કે જોઈએ તો રોપવેમાં બેન હે ને ભાઈ છેક સુધી તો નહીં પણ અંબાજી સુધીમાં અંબાજીના દર્શન કરી આવી. અને ત્યાં હે ને ભાઈ ટ્રેન બપોરના બે વાગે જો મળતી હોય ને એવું થાય ને કે સેટિંગ કરી તો ભાઈ અહીંયા અમે જડ્યું છે ને રેલવે પાછી હવે છે ચાર વાગ્યા સિવાય મળે એમ નથી. અને બપોરના બે વાગે હતી પણ એ છે નહીં અત્યારે. તો હવે જોઈ લગભગ આપણે જવાનું થાય નહીં, હવે ડાયરેક્ટ એસટી પકડીને ડાયરેક્ટ ઉપલેટા. તો ધાર્મિકબેન આપણે છે ને ભાઈ ટ્રેનનું તો અટાણે એડજસ્ટ થાય એમ નથી, ટ્રેન તો વહી ગઈ છે ને બીજી છે ચાર વાગે જવાની છે. આપણે જુનાગઢ રોપવેમાં જવાનું તો હું કેન્સલ કરશું ને ડાયરેક્ટ ઘરે ભાગી જવું ને તો
ના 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 ના, આપણે એસટી માં જાવું.
એસટીમાં જવું, વાં જુનાગઢ રોપવેમાં જઈ ગિરનાર ચડવા જવાનું નથી ને.
જાવું.
તો ભાઈ આ જોઈએ હજી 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 એ થાકી નથી. આ છ દિવસથી રખડે છે બધે, આ તમે બધાને જોયું ખબર છે, છ દિવસે ધોમ ધમાલ કરી છે ને હજી એને થાકી નથી, હજી એને ગિરનાર ચડવા જાવ. હવે આપણે જવું નથી ધાર્મિક, ડાયરેક્ટ ઘરે વૈયા જાય. વહી જવું ને ઘરે હવે હે કે જવું?
જાવું.
તો ફેમિલી જોઈએ હવે શું થાય, ટાઈમ ઉપર આધાર રહે છે. નવ વાગ્યા છે, કૃપાબેન થાકી ગયા જો હુતા હે. જોઈએ હવે શું થાય. કોઈનું માનવું નથી. અમારે ધ્રુવીબેન જે એમાં ધ્રુવીબેન ડાયા હે, ધ્રુવીબેન કેને એમ કરવું, ધ્રુવીબેન શું કરવું?
નથી જાવું.
ડાયરેક્ટ ઘરે વહી જવું ને?
હા.
હા તો ભાઈ હવે આપણે ડાયરેક્ટ ઘરે જવાનું કહીએ ધ્રુવીબેન તો ડાયરેક્ટ ઘરે વહી જઈએ. હવે આપણે એને ભાઈ ગિરનારના અંબાજીમાં ચડવાનું આયોજન કેન્સલ કરેલું છે, કારણ કે ભાઈ આ જે વાવાઝોડું આવે ને એના હિસાબે રોપવે બંધ છે ને આપણે નાના નાના છોકરાને લઈને હાલીને ચડીને જવાનું કંઈ કરવું નથી. ભાઈ વાવાઝોડાના લીધે બંધ છે ને મોટા ભાઈ, દસ દિવસ બંધ છે ભાઈ, દસ દિવસ સુધી બંધ છે. તો ભાઈ એ આયોજન આપણે કેન્સલ થઈ અને ભાઈ ડાયરેક્ટ બસ સ્ટેન્ડે જઈને એસટી પકડીને ડાયરેક્ટ ઉપલેટા આપણે ઘરે. તો ફેમિલી આપણે છે ને ભાઈ ટ્રાવેલ્સની અંદર બેસી ગયા છે અને હવે અહીંથી ડાયરેક્ટ થ્રુ એ થ્રુ ઉપલેટા નાગનાથ ચોક. તો ફાઇનલી ફેમિલી છે ને આપણે ઉપલેટા પહોંચી ગયા અને અહીંથી પણ અત્યારે બપોરના બાર વાગી ગયા છે અને છ કિલોમીટર આપણે અહીં છેવટે આપણું ઘર છે, દૂર છે બરાબર. તો બપોરના મેં કીધું સાડા બાર ક્યારે બધે જઈને ઘરે જઈને ક્યારે રાંધીને ક્યારે જમી. તો અહીંથી અમે ધારે આપણું ગાર્ડન છે, તો બસ બહુ મસ્ત મજાનું બનાવે. જો આમાં ત્રણ ચાર ભાતના શાક છે, ઊંધિયું છે, સેવ ટમેટા, દાળ, રોટલી, સંભારો અને તમે જોવા વ્યૂ તો બરાબર ને ભાઈ. ઘરે જઈને રાંધે એના કરતાં અહીંથી જમીન વહી જવાય. શું કહેતું?
હા, જમીન હોય કે ઉપાધિ.
તો અમારે હે ને ભાઈ, મારી તો ઈચ્છા હતી ઘરે જઈને ભાઈ બે ચાર દિવસથી આપણે ઘરનું ખાધું નહોતું, તો મેડમ હે ને ભાઈ કે ભાઈ મને આરો થયો, હું જમાડ રાંધીને દઈશ નહીં, ક્યાંક જમીન જઈએ. તો હવે આપણે જમી લઈ, પણ જમીન હવે ભાઈ મને ભૂખ પણ બહુ લાગી છે ને રોટલી પણ ઠરે છે, તો અત્યારે હું પહેલાં ખાઈ ખાઈ લઉં ને અહીંથી આપણે વિડીયો કરી. તો ફેમિલી હે ને ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે અને વાથી જમીન આવ્યા તે સારું થયો ઉપરથી, કારણ કે બપોરને હે ને ભાઈ દોઢ વાગી ગયો છે અને હવે અત્યારે કઅહીંયા બિચારી રાંધત ને બધું કરત બરાબર. તો અને હે ને ભાઈ જો એને લઈ આવ્યું, આમ જો બોકલા આવ્યા એ જોવો, આ કેરીના બબ્બે બોક્સ ને કેળા ને ઓહો ધરાર થયો ભાઈ. મેં કીધું ભાઈ લખમણભાઈ એ તો મારે કીધે એક તો ટ્રેનમાં જવું ને બદલતું બદલતું આવું કે તમે પોહાઈ કરો, મારી છોકરીઓ હાથું કે તમારે બધું લઈ તો જવું જ જોઈએ, ધરારથી દીધું હે. અને બાકી આ ધાર્મિક જો બિચારી અહીંયા હે ને પૂગ્યા તો નિમાણી થઈને બે તારે હું કે કેવું લાગે બેન ઘરે પૂગી ગયા છે? હું કા કેમ મજા નથી આવતી?
મને નથી મજા આવતી બા. અરે પાછા જઈ દાદી ને દાદા જેવા લાગે.
દાદી ને દાદા પાસે જવું કે પાછું જવું, હજી ઘરે પૂગ્યા છે. જોઈએ હું કેવું થાય બેન તારું, કેમ મજા આવી ને ભાવેશ કાકા અને જોશના કાકી પાસે કેમ મજા આવી?
હા, બહુ.
હા, તો અમારી છોકરીઓને ફેમિલી જરાય એવું ન લાગ્યું કે અમે બીજા કોકને ઘરે સહી, બરાબર. આપણા ઘર જેવું જો વર્તન રાખ્યું અને સ્વભાવ એકદમ ફર્સ્ટ ક્લાસ, એમાં કાંઈ ઘટે જ નહીં મહેમાન ગતિની અંદર ભાઈ. લક્ષ્મણભાઈનું ખોરડું એની હું વાત કરવી તમે યાર, એની મહેમાન ગતિ એમાં કાંઈ ઘટે નહીં. શું લાગ્યું તને?
બહુ મજા આવી હો. અમારે કૃપાબાઈ ને તો એટલા દી હાવ એઠી નથી મેલી કા બેન?
તો બીજું ફેમિલી જો આમાં કૃપાબેનને હે ને એક મિનિટ હેઠી નથી મૂકી બરાબર. લક્ષ્મણભાઈ અને એના ઘરના અને ભાવેશભાઈ અને જોશનાબેન એની વાત જવા દો. અમે તો આની પહેલાં એકવાર ગયા હતા, પણ અમારે હે ને ભાઈ આ ધાર્મિક મમ્મી ફર્સ્ટ ટાઈમ આવી તો તને શું લાગ્યું, તને એનો સ્વભાવ કેવો લાગ્યો?
અરે બે દી જ ઘરેથી કપડા લઈને ગયા તા પણ આવવા જ ન દીધા. આજે ધરારીથી ને આવ્યા નહીં, તડકાનું નથી જવું ઈ કે અમે.
હા, તો ફેમિલી હજી ચાર દિવસ હતા ને તોય હજી ધરારથી રોકવા હતા બરાબર. પછી હવે આપણે ભાઈ યાર કંઈક તો એને એનું કામ હોય, બધું બિઝનેસ બહુ મોટો બધો મૂકીને આપણી વાહે યાર પછી ધરાર પછી અમે આજે તો ભાઈ હે ને ભાઈ સંબંધ નિભાવતા તો એને આવડો ભાઈ, આપણું કામ નથી એને હજી ભાઈ અમારી છોકરીઓને રાખ્યું છે એની વાત જવા દો. પણ અમારી છોકરીઓને એવું નહોતું લાગ્યું કે અમે અજયના ઘરે છે કોકને ઘરે છે, ધાર્મિક એવું લાગતું હતું બેન કાંઈ?
ના રે ના, મને તેમ લાગતું હતું કે હું મારા જ ઘરે છું.
તો ભાઈ અમારી છોકરીઓને એવું લાગતું હતું કે અમારે જ ઘરે છે ને ભાઈ એની એની વાત એના શબ્દો નથી આપણી પાસે, એ વાતનું વર્ણન ના થઈ શકે ભાઈ. તો ફેમિલી અત્યારે સાંજના વાગી ગયા છે નવ અને આપણે જમવા બેસી ગયા છે. આજે થોડુંક જમવામાં લેટ થઈ ગયા છે કારણ કે અમારા કૃપાબેન છે ને આજ થોડાક વાયદા થઈ ગયા હતા અને હે ને થોડીક તો પેટ પર દુખવાની તકલીફ હતી અને રાખવા પડે એમ હતા એટલે થોડુંક છે ને લેટ થઈ ગયા છે. જમવામાં આપણે છે જો દાંડી ગીરનો ઓરિજિનલ કેસર કેરીનો તાજે તાજો ફ્રેશે ફ્રેશ રસ, બાકી રીંગણા બટેટાનું શાક, ગુવાર બટેટાનું શાક છે, વેફર છે, રોટલી છે, છાશ છે અને આ બીજી વેફર, બબે જાતની તો વેફર છે. અને અમારે જો આ ઢીંગલી અમારી હીરુબેન, હીરુબેન હીરુબેન જમવા બેસી ગયા, અમારા બીજી ઢીંગલી ધ્રુવીબેન જમવા બેસી ગયા છે, અમારા રામ ધાર્મીબેન પણ જમવા બેસી ગયા છે અને અમારા ચોથી ઢીંગલી છે જો આગળ ઘોડિયામાં ટેબલ ફેન ઉપર રાખીને સૂતી સૂઈ ગયા છે, અત્યારે આરામ કરે છે. અને અમારા મિસિસ સુચર છે ને જોરિયા ગરમા ગરમ રોટલી બનાવીને છે ને અમને પીરસે છે ને અમે જમી લઈએ. ખાસ કે ભાઈ ભાવેશ જોશના વ્લોગ નામની ચેનલ છે ને બહુ મસ્ત મજાના વ્લોગ બનાવે, મસ્ત મજાના વિડીયો બનાવે છે. તો ફેમિલી બધાને આપણે ખાસ નમ્ર અપીલ કે ભાઈ એને એના એની ચેનલમાં એકવાર તમે આટો મારજો અને એના વિડીયો જોવા તમે મજબૂર બની જાઓ, એટલા બધા મસ્ત મજાના વિડીયો બનાવે છે. જો તમને નીચે એની લિંક આપી દઉં છું, ભાવેશ જોશના વ્લોગ નામની ચેનલ છે અને પ્લીઝ ફેમિલી એની ચેનલને તમે પણ સબસ્ક્રાઈબ કરજો, લાઇક શેર અને કોમેન્ટ કરતા રહેજો. અને હવે આપણે લાગી છે ભૂખ, ફટાફટ જમી લઈ. જય મુરલીધર. બીજું એ જો હું તમને એ કહું છું કે ભાવેશ જોશના વ્લોગ છે ને, જો અમારા ધાર્મી બેન છે ને એ પર ડે કાયમ જો હવે સાંજના આઠ વાગે છે ને એના નવા નવા વિડીયો કાયમી અપલોડ કરે ભાવેશભાઈ. તો અમારા ધાર્મી બેન તમે
હા, તો ફેમિલી બહુ મસ્ત મજાના વિડીયો બનાવે છે, તો તમને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તમે જરૂર જોજો અને એની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
તો ફેમિલી આપણે અત્યારે આવી ગયા છે વાડીએ અને વાડીએ છે ને ભાઈ મજૂર પણ આવી ગયા છે અને મગફળી નેદવાનું કામ થઈ ગયું છે ચાલુ. જે આમાં આ બાજુથી થોડુંક આગળ આગળ છે ને ત્રણ ઇજલો ને હાટોળો ગધો બહુ થઈ ગયો છે. આ મજૂર નેદે છે, છ મજૂર કહી દીધા છે, તો છ મજૂર કહી દીધા, હાઈન થાય તો લગભગ નેદાઈ જાય, બાકી રહી જાય આપણે નદી નાખીશું બરાબર. બાકી જો આ બાજુ ને ભાઈ ટ્રેક્ટર હાકે છે, તો કપાસમાં ધીરે ધીરે છે ને હાથી ચાલુ થઈ જાય. ફેમિલી છે ને ભાઈ આપણે વાડીએ મજૂર નેદવા વર્ગી ગયા છે અને ખાસો એવો ટાઈમ થઈ ગયો છે. અને પછી છે ને ભાઈ જો એના નાના નાના છોકરા બિચારા જો એકલા અહીંયા છે ને, જો આ છોકરો બિચારો એકલો અહીંયા રમે છે અને જો આ હાવ નાનું છોકરું જે અત્યારમાં હુઈ ગયું બિચારું અહીંયા, એને ભાઈ એના મમ્મી ને પપ્પાની કંઈ જરૂર નથી હે બિચારા જો એકલા એકલા મજબૂરી છે ને. મમ્મી ને પપ્પા જો આગળ આપણી મગફળીમાં છે ને મગફળી ને દે છે, જો આગળ જે આગળ ને દે છે અને નાના નાના છોકરા એની રીતે એકલા અહીંયા આખો દિવસ રમશે. મજબૂરી ભાઈ મજબૂરી. તો ફેમિલી આપણો આજનો વ્લોગને અહીંયા આરામ દઈ છે. ફરી પાછા મળશું કાલે સાંજના છ વાગે એક નવા જ અને એક ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી જય મુરલીધર, રાધે રાધે, રામ રામ ને સીતારામ.